Sakhsi બેટા, લે, તું ચના કહેતી હતી ને, તો તાર પપ્પા ચના લાવી, આ કુલ્યા લાયા, આ જે ભાવે ખાઓ બેટા.
દાદી, હું હમણાં ખાઈ.
ના, મને ના બેટા, ખાઓ.
હમણાં.
ના, ખાઓ.
ખવડાવ.
હા, ખાવા પડે બેટા, ખાઓ. આ કુલ્યા ખાઓ, હા.
બા.
હા, હા. ખાઓ, ખાઓ.
બા ને દાદી.
ખાઓ.
હમણાં ખાઈ.
હા, ખાઓ, લે.
અમને ખાઈ દાદી બીજા.
Sakhsi જો ખાવા માંડી ને આરતી. હા.
દાદી.
હા.
હવે દાદી ચના નહીં ખાવા નથી ભાવતા.
કેમ બેટા?
નહીં ભાવતા.
થોડા ખાઓ ને બેટા.
ના દાદી, લો.
હા?
નહીં ભાવતા.
સાક્ષી, ખાવા પડે છે ને.
હા.
અને હા મિત્રો, કેમ છો? મજામાં? રાધે રાધે. સાક્ષી, રાધે રાધે મિત્રો બોલો.
રાધે રાધે.
તો મિત્રો, આજે જો સાક્ષી બીમાર થઈ ગયો હતો, તો બે વાર દવા કરાવી પણ આરામ થઈ ગયો છે, પણ હજુ ખાવાનું કે કંઈ ભાવતું નહીં. તો આજે સાક્ષી શું ખાય તમને બતાવી. સાક્ષી, શું ખા?
આજે હે ને મારા પપ્પા શું કીધું તું કે પપ્પા, પપ્પા, આજે મારા માટે ચના અને આ કુકરીઓ લાવજો મારા માટે. તે આજે મારા પપ્પા લાવ્યા છે ચના, જો.
તો અને હા, જો સાક્ષી ચના ખાય છે.
બેટા.
અને હા, મને તો કશું ભાવતું નથી. હું બે વાર દવા કરાવી, આરામ થઈ ગયું અને મને કશું ભાવતું નથી ને પપ્પા.
તો આજે સાક્ષી ખાય છે ચના. અને હા, તાવના લીધે કંઈ ખાવાનું ભાવતું નહીં, તો આજે ચના જો અને આ જો કુરકરિયા કાકા આવે તો લાવે છે સ્પેશિયલ ચના. પણ સાક્ષી, આ ચના તારા બધા ખાઈ જાવ ના.
થોડા થોડા ખાવાના બેટા, હા.
ભાવતા નથી.
જો કે ભાવતા નહીં.
તો ભાવે.
તો જોયું, સાક્ષી બીમાર ફાઇનલી થયા, પણ આરામ થઈ ગયું છે, પણ તાવના લીધે હજુ કંઈ ખાવાનું ભાવતું નહીં કે કડું છું કડું છું મોરે. તો ચનાય પણ લાયા સાક્ષી માટે, પણ કે બસ થોડા ખાધ્યા અને કે હવે નહીં ખાવા. અને કિસ જો, અને આરતી, આરતી રમવા છે જો કિસ્મત. અને આ શું લાવી કિસ્મત?
પડીકો.
આ કોના માટે?
સાક્ષી માટે.
જો, સાક્ષી માટે. એ પડી. જોઈ જો જો. આરતી, લાવો જો, શું લાવ્યો? યા, રાધે રાધે મિત્રો કયા. આરતી, આપા જો. યા બેટા, યા.
આરતી બોલા પપ્પા.
આરતી, જો જો જો.
હે આરતી દેખાય.
આરતી, આરતી જો અમાર રમશે હે. યા, રાધે રાધે બોલો, જય માતાજી. અહીંયા આરતી ઊભી જો, રમશે. અને હા જો, આરતીની એક જ નિયમ છે, મગાનું બધું ખાવાનું. જો આ ચના પણ થોડા ખાધે. સાક્ષી, આ ચના ખાવ તો થોડું હજુ દવા લેવાની. શું કેવું બા?
હા.
જો.
કિસ્મત, એ દવા.
કિસ્મત, જો કિસ્મત, જો દવા લે.
દવા લાવ.
અરે હા, તારી દવા નહીં. જો અહીંયા તમારી મોટી બેન. હા જો.
લાવ બેટા.
લે પડીકું આલુ લે રમ.
બુન
આ છે દવા. ફાઇનલી જો સાક્ષી ચના થોડા ખાધે અને આ કિસ્મત પણ જોડે પડી ગયો કે આ કિસ્મત જો આ ચવાનું અને આ સેવ મમરા, સેવ મમરા થોડા ખાઈ લે, પછી દવા લઈ લે સાક્ષી.
ના, ચના ખાધા એટલે.
પપ્પા અમને ખાય.
થોડા ખાધે.
હા, ગોળીઓ ને એવું આલી દે લાવ.
જો આ દવા ગોળી બા આપે છે. અને હા જો અને ના પાડી હતી કે
દાદી બા.
બાટલી પાલ દે.
ગણપતિના લાડવા, મુંદીના લાડવા ખાધા એટલે આવું થયું. હું કેવું બા?
હા,
દાદી, માર નથી પીવી દવા, મને કડવી લાગે છે.
પીવા પડે તારી, પી લે બેટા.
સાક્ષી થોડી લેવી પડે દવા, આ તાવ
આ તો કપ
બા દાદી બા બા
હોય ને તો.
ઉધરોની ને કપની લે, પી જા.
પીધા.
મોએ બગાડી નાખે પાહો.
જોયું તો અત્યારે ફાઇનલી દવા લીધી છે. અને આ પડીકો બધો તારા ખાઈ જવાનો હો. કિસ્મત ખવડાવજે હો.
અમને ખાઈ દો હો.
હા, ના ખાય તો અમે ખાઈ જઈશું.
જો કિસ્મત અને એમનો એ તો તમારે જ ખાવાનો ને, અને નહીં ખાય તો આરતી છે મારે. આરતી નહીં આરતી કર્યા જો. અને હા અમારો પરિવાર બધો બેઠો છે, એમનો મમ્મી બેઠો છે.
કરી.
જો હા જો કઈ કેવું હા જોયું. અને આ મુંદીના લાડવા હે, આ એ સાક્ષીને એને જ ખવડાવે. ના પાડી તો લાડવા હાલવાનું નહીં, એના એમને આપી દે.
પોની લે પોની, ગોળીઓ ગોળીઓ ખવડાવી દે.
કહ્યું કે સાક્ષીને શરદી ઉધરસ બીમાર પડે,
ના દાદી,
લે લે,
પણ લાડવા ખવડાવી દીધા.
મને નથી ગોળી ખાય.
આ ભાજી નાલી ખાઈ જાઓ.
જો બતાજો.
હા, ખાઈ જા
જો
લે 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 પોણી.
ખાઈ જા ખાઈ જા.
ખાઈ જાઓ, ખાઈ. હા જોયું, આ ગોળી આપી બાએ. અને આ અમારે રાધે રાધે કે જય માતાજી.
લે.
તો ફાઇનલી સાક્ષી દવા લઈ લીધી, ઉધરસની બાટલી પણ દવા પીધી અને હા ગોળી પણ લઈ લીધી. હું કેવું, કડવી લાગી?
હા. હોવો પપ્પા, થોડી થોડી કડવી લાગી.
દવા તો કડવી જ લાગે ને.
લે
એ કઈ ગોળી આપી?
એ મોને ખાઈ જાઓ ખાઈ જાઓ કરી જાઓ.
લાઈ આતી.
હા,
અને આ મારા દાદીએ મને ગોળી આલી, જો મેં ખાઈ ગઈ. લે.
તારે શું ખાવું આજે?
દાદી, કયો ખારું બનાવ, ખાવાનું ભાવ એવું
પણ
બેટા,
બનાવવાનું.
આ તાવ હોય ને સાક્ષી, તાવ રહે ને એ લીધે ખાવાનું કઈ ગમે.
આટલું કહો અને દાદી હારું બનાવ દાદી
આ પડીકો મગાયો બધો કઈ ખાધો નહીં અને કે દાદી કઈ સારું બનાવો. તમ સોનું
Sakhsi ભેડાનું શાક ખાવું? ભેડાનું.
ભીંડાનું.
બેન.
અને હા,
હા દાદી, ભેડાનું શાક એ મને તો બહુ ભાવે છે.
હા હા.
અને આજે મારા દાદી બનાવશે ભેડાનું શાક, મને તો બહુ ભાવે છે ને.
અને હા રાતે જોરદાર જબ્બર વરસાદ પણ પડી ગયો. અને હા હિના શું કામ કરે છે તમને? મોટી અમારી દીકરી શું કામ કરે છે તમને બધા? હિના રાધે રાધે બેટા.
રાધે રાધે મિત્રો, અત્યારે હું વાસણ કરવા બેસી છું.
જો હિના વાસણ ઘસે છે અમારે, જો હિના વાસણ ઘસે છે. તો અને આજે રાતે વરસાદ પણ જબ્બર પડી ગયો. અને હા આ વરસાદ કોના કોના ગામમાં પડે એ કોમેન્ટમાં લખજો જબ્બર. હું કેવું હિના, રાતે જોરદાર પવન પણ આવે તો જો હિના આવું કામ કરે છે અમારે. એના
Sakhsi, ખાઈ લે થોડા. ખાવ કિસ્મત. હા, અને હા, મારા દાદીએ દવા આપી અને મેં દવા પી લીધી હતી અને ગોળીએ ખાઈ લીધી હતી. જો મારા દાદી અત્યારે બેઠા છે નહીં દાદી?
આરામ થઈ ગયો ને બેટા?
અને હા, મારી ચિંતા ના કરતે, હવે તો હું હાજી થઈ ગઈ છું મિત્ર જ. અને અમને તો ખાવાનું ભાવતું જ નથી કશું.
એ તો સાક્ષી, આ તાવ રે ને એના લીધે હજુ ઉધરસ આવે છે.
ના લે બેટા.
એટલે હે.
આ બધું થઈ જવાનું, થોડું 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 ખાતું રહેવાનું.
થોડું ખાતું નહીં, આમ તાકાત આવે હો. ભલે તાવ આવે પણ ખાવાનું બંધ નહીં કરવાનું.
બંધ નહીં કરવાનું પપ્પા, અને દવા ગોળી તો ચાલુ જ રાખવાની.
દવા લીધી અને હવે બપોરે ફેરનું બા ભીંડોનું શાક બનાવે ને એટલે ખાઈ લેવાનું હો.
હા.
બાજરીનો રોટલો, પછી દવા ફેરની લઈ લેવાની જે ત્રણ ટાઈમની છે.
સારું.
તો જોઈ મિત્રો, ફાઇનલી સાક્ષીએ દવા લઈ લીધી. હવે કઈ ચિંતા કરવાની જરૂર નહીં.
નથી.
તો આ તો તાવના લીધે એને કંઈ ખાવાનું ભાવે નહીં.
નહીં.
અને હા, જો હવે તમે પણ ચિંતા ના કરો, સાક્ષી હાજી થઈ ગઈ છે.
તમે પણ ચિંતા ના કરતા, આ સાક્ષી તો રાજી થઈ ગઈ હો.
રાજી થઈ ગઈ? રાજી નહીં, હાજી થઈ ગઈ છે.
હાજી.
રાજી થઈ ગઈ છે. તો જો આ તો થાય, ભૂલ તો થાય. શું કેવું સાક્ષી?
હા.
અને હા, તો અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છે. અને હા, કોમેન્ટમાં લખજો સાક્ષીની ખબર કોણ કોણ પૂછે, કયા ગામથી વિડીયો જોવો છે.
લખજો, આ સાક્ષીની કોણ કોણ ખબર પૂછે.
કયા ગામથી વિડીયો જોવો છે એ લખવાનું ભૂલતા નહીં.
અરે ચિંતા તો કરતા જ નહીં.
નકર સાક્ષીને
જબરી ચરસ હાચી હા.
જોયું? તો ચલો, રાધે રાધે.
રાધે રાધે. રાધે રાધે.